સમગ્ર દેશ જેના માટે ગૌરવ લઈ શકે, હિન્દુ સમ્રાટ તરીકે રાજસ્થાન મેવાડના રાજવી મહારાણા પ્રતાપસિંહની આજે ચારસો ને પિચ્યાસીમી જન્મ જયંતિ સમગ્ર દેશ ઉજવી રહ્યો હોય ત્યારે માત્ર હિન્દુ સમાજ નહીં, અ, રાજપૂત સમાજ નહીં, પણ સમગ્ર હિન્દુ સમાજ ગૌરવથી કહી શકે કે મહારાણા પ્રતાપ અમારા છે. એ અનુસંધાને અમારી રાજપૂત સમાજની દરેક સંસ્થા જામનગરમાં જ જોડાય અને અહીંથી રેલી રૂપે લાલ બંગલા સર્કલ પર મહારાણા પ્રતાપના સ્ટેચ્યુના ફુલહાર કરી અને આજે રાજપૂત સમાજનું મોટું જમણવાર છે, એમાં બેન શ્રી નયનાબા જાડેજા તરફથી જમણવારનું ખૂબ મોટું આયોજન છે અને એકતાના દર્શન રૂપે સમગ્ર રાજપૂત સમાજની જે સંસ્થા છે એ ભગવા સાથે આજે રેલી રૂપે આ એના શિસ્તબદ્ધ રૂપે સાફા અને પાઘડી પહેરીને અમારા યુવાનો અને રેલી રૂપે મોટી સંખ્યામાં જોડાણા છે.
આજરોજ જ્યારે અ, હિન્દુ શિરોમણી અને મહારાણા પ્રતાપસિંહજીની જન્મ જયંતિ હોય ત્યારે ખૂબ ઉત્સાહપૂર્વક આજ રાજપૂત સમાજ એક થયો છે અને પારંપરિક અ, પહેરવેશ સાથે એક મહાન રેલીનું આયોજન કર્યું છે અને સાથે સાથે સમૂહ ભોજનનું પણ આયોજન કર્યું છે. આપ જોઈ શકો છો, ખૂબ લોકોમાં ઉત્સાહ છે, કારણ કે હિન્દુ સમ્રાટ છે અને જેણે અ, સમગ્ર હિન્દુ માટે અ, લડત આપી હોય અને એમની યાદગારમાં જ્યારે રેલી કરવામાં આવતી હોય ત્યારે ખૂબ બધાએ બહુ મહેનત કરી છે અને આ રેલી સ્વરૂપે અમે અમારી એકતાનું પણ અ, પ્રદર્શન કરીએ છીએ અને આશા રાખીએ કે ભવિષ્યમાં પણ જ્યારે પણ કોઈ પણ રાજપૂત સમાજનું કાર્ય હોય ત્યારે આટલી બહોળી સંખ્યામાં લોકો ભેગા થાય અને આવી જ રીતે અમારા કાર્યો સફળ રહે એવી જ સાથ- અ, આશા સાથે જય માતાજી.